Hey guys, welcome back to our channel Poorva Prachi.
Poorva Prachi. Yes guys, good morning, good afternoon, તમે બંને કહી શકો છો. અમે ઉઠી ગયા છે, અમે ક્યારના ઉઠી ગયા છે, પણ કામ કરતા હતા. So guys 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 like literally આજે શું થઈ રહ્યું છે, મારી સ્લીપ ઓફ ટંગ્સ જે બી કહી શકીએ થઈ રહ્યું છે. અને મમ્માને હું અત્યારે ડાયટ કરી રહ્યા છે, તો મમ્માએ અને મેં બનાવ્યું છે. આ એક બાઉલ છે મારું સ્પેશિયલ બાઉલ, લાઈક જે સ્પ્રાઉટ છે એને અ, થોડા સોતે કરીને દેન પછી એમાં મમરા એન્ડ દહીં, that's it. So guys, as usual મારી છે ને સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી અને મમ્મા એમ કહેતા હતા કે અ, આનો ફરક પૂર્વા ઉપર તો દેખાય છે, એટલે હું ને મમ્મા ફરીથી ડાયટ સ્ટાર્ટ કરીએ છીએ. મેં વચ્ચે થોડું સ્ટોપ કરી દીધેલું because birthday આવ્યું હતું અને બધું બહારનું ખાવાના જ હતા અમે બધા. સો ગાઈઝ, ચલો, અમે હું ને મમ્મા અત્યારે અમારો લંચ કરી રહ્યા છે. સવારે મેં કોફી પીધી હતી, મમ્માએ બસ ખાલી એક જ્યુસ પીધું હતું, that's it. So guys, જલ્દીથી લંચ કરીએ એન્ડ then shoot છે આજે, સો શૂટ કરીએ. બસ પપ્પા જેમ આવશે ત્યારે શૂટ થશે. So guys, stay tune. Guys, પપ્પા ઘરે આવી ગયા છે અને મેં અને મમ્માએ લંચ કરી દીધું છે અમારું. અને ગાઈઝ, અમે આજે શૂટ કરવાના છે અને અ, બોલો પપ્પા, બીજું શું કે?
શૂટ એ માટે કે આજે ટીચર ડે છે, તો પૂર્વ પ્રાચીને હોલિડે છે, તો શું કહેવાય, સમય અને દિવસનો સદુપયોગ કરીએ અમે.
હા, રાઈટ,
અને ફ્રેન્ડ્સ, બહુ ઘણા બધા દિવસો પછી હું બ્લોગમાં આવ્યો છું.
યા,
ઘણા બધા એને ઘણા બધા દિવસ પછી તમે મારો કંઈક નવો લુક જોઈશો.
રાઈટ. સો ગાઈઝ, અત્યારે પ્રાચી ખાઈ રહી છે પકોડી અને લસણનું પાણી, અને પ્રાચીને બહુ તીખું લાગ્યું.
અને બહુ તીખું લાગ્યું અને લસણ.
પ્રાચી, હાય. ઓકે, નહીં બોલે, હા, કંઈ નહીં બોલે એ તો. હા, અને અમે કાલે પકોડી ખાધી હતી પણ અમે શૂટ કરવાનું બધું ભૂલી ગયા હતા. ઓકે પ્રાચી ભાઈ.
કાલે હા, મૂડ નતો કોઈનો, શૂટ કરવાનો મૂડ નતો એમ.
યા, રાઈટ. અને મેં છે ને લસણનું પાણી બનાવ્યું અને કેટલું તીખું લાગે છે. અને અહીંયા પકોડી પ્રાચી જાતે બનાવી અત્યારે મસાલો
મને ક્યાં બતાવે તું યાર,
મારે બસ દેખાડવા છે તમને.
કંઈ પણ બતાવી દેવાનું.
અને અત્યારે કેટલા વાગી રહ્યા છે હું તમને જણાવી દઉં. અત્યારે વાગી રહ્યા છે ટુ થર્ટી થ્રી અને હું અને પપ્પા અને પ્રાચી કેટલા મસ્ત લાગીએ છે. પપ્પા, ઓ પપ્પા, પપ્પા, વાહ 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 વાહ, અમેઝિંગ.
ના, હું તો પહેલેથી જ.
સો અત્યારે ફટાફટ અમે શૂટ કરશું એન્ડ then અમારે બીજો પ્લાન છે.
બે રોટલી લાવીને ફટાફટ, ભૂખ લાગી છે હવે યાર.
સો પપ્પા અને પ્રાચી માટે અ, શાક રોટલી બની છે, પણ પ્રાચી અત્યારે પાણીપુરી ખાધી, હવે ખબર નહીં શાક રોટલી ખાશે કે નહીં. થોડું કેમ કેમ એવું છે? વાય ભીંડાનું શાક નહીં ભાવતું? કયા માણસને ભીંડાનું શાક ના ભાવે, બોલો મને. મને તો બહુ ભાવે છે, તમને નહીં ભાવ? હા,
આમ આમ કરું છું આમ.
તમને નહીં ભાવતું? ભાવે છે?
મને તો બધું ભાવે. તાર મમ્મી બનાવે જ છે એટલું સ્વાદિષ્ટ રસોઈ કે છેલ્લે ચણા મગની દાળ હોય ને તો એ મને ટેસ્ટી લાગે.
યા યા હમ આહા.
<laughs> સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. સો ગાઈસ, પપ્પા જમવા બેસી ગયા છે. ભીંડાનું શાક, રોટલી, મજા આવે છે પપ્પા. પપ્પા ખાય છે, મને મોંમાં પાણી આવે છે, બટ મારે નથી ખાવું બહુ because I am on diet. અને હવે હું જો લાઈક હમણાં સ્નેક્સમાં હું ડ્રેગન ફ્રૂટ ખાઈશ એન્ડ then પછી કોઈ પ્લાન છે એ તમને આગળ બ્લોગમાં જણાવવા, લાઈક ખબર પડી જશે ને. પપ્પાના મરચાં કરડી રહ્યા છે.
શું પ્લાન છે? મને ખુદને કઈ ખબર નહીં.
તને નથી ખબર? નથી ખબર કોઈને? તો એ વાત સારી છે, પ્રાચીને બી હમણાં જ ખબર પડશે ઘરે કોઈ આવવાનું છે.
શું પણ? ઓ my God, કોણ?
આ બંને શોખ છે,
કોણ આવે?
આવવાનું છે તો આવવાનું છે.
ખબર નહીં કોણ આવશે.
વિચારી લો તમે, બસ મગજમાં વિચારતા રહો, પછી જ્યારે વ્લોગમાં હું જણાવીશ ત્યારે તમને ખબર પડી જશે. રાઈટ પપ્પા?
મને તો કઈ ખબર જ નહીં. શું રાઈટ પપ્પા?
ખાલી હા કહો, તમને વ્લોગમાં જ ખબર પડશે તમે જ્યારે વ્લોગ જોશો ત્યારે, કાં તો તમે જ્યારે કોલ લાઈક કરશો મમ્માને કોણ આવશે ત્યારે હું તમને કહી દઈશ. Okay okay daddy, okay. So guys, daddy, હા પપ્પા.
શું બોલી તું? પપ્પા ને પપ્પા જ બોલવાનું.
સો ગાઈસ, ચલો સ્ટે ટ્યુન, પપ્પા જમી લે, હવે અમે શૂટ સ્ટાર્ટ કરશું. સો let's go guys. બોલો જુબા કેસરી.
નહીં, સિગ્નેચર.
ઓહો,
શું કરે તું?
હું અત્યારે મારા ગરીબવાળા લુકમાં આવી ગઈ હતી અને અમે ત્રણ, હા, ભિખારી ભિખારીવાળા લુકમાં હતી અને અમારા ત્રણ શૂટ થઈ ગયા છે.
ભિખારી ભિખારી.
અને
આ બાજુ બતાવે, ઓરિજિનલ ભિખારી ના ગરીબ.
હાય,
હોય હોય.
જસ્ટ કિડિંગ હા ગાઈસ. અને અત્યારે પ્રાચી અહીંયા પાછળ બેઠી છે, પ્રાચી શૂટ કરે છે મારું. એન્ડ ગાઈઝ, હવે હું આ લુક ચેન્જ કરીશ કદાચ, હા કદાચ,
યસ.
હવે સુઈ જઈશું.
હા, ગોદડા નાખીને
મે બી મે બી હા.
ગોદડા નાખીને. સો અત્યારે
ના, અત્યારે એક બહુ મસ્ત રીલ શૂટ કરવાની છે, કારણ કે અમે બહુ ટાઈમથી વિચાર્યું હતું કે ક્યુ એન એ જે આવવાનું છે ડેલી રૂટીન ઉપર ઇન્સ્ટાગ્રામ ઉપર આજ સાંજે જ. આ બ્લોગ જોતા હશે તો એની પહેલાં આવી ગયું હશે, કારણ કે ઘણા બધાની કોમેન્ટો આવે છે, ડીએમ આવે છે, મેસેજો આવે છે, તો આ બધા સોશિયલ મીડિયા પર પૂર્વા પ્રાચી એ વસ્તુ અથવા એનો રિપ્લાય નથી કરી શકતા. તો સ્પેશિયલી અમે એક નાનકડી રીલ શૂટ કરી અને ડેલી રૂટીન છે જે Poorva Prachi official account Instagram ઉપર એ એમાં મૂકી દઈશું, જેથી કરીને બધાને અમે જવાબ આપીશું અને જેની સારી કોમેન્ટ હશે એને પિનઅપ કરશું.
રાઈટ
રાઈટ જીગા?
રાઈટ રાઈટ. અને
તો થઈ જાઓ રેડી, ચલો ફટાફટ આપણે ઉતારી દઈએ.
હા, તો થોડી વાર લાગશે.
સો ગાઈસ, ચલો સ્ટે ટ્યુન. હા, આઈ નો, સ્ટે ટ્યુન.
સો ગાઈઝ, અત્યારે પ્રાચી સ્ટડી કરી રહી છે અને ગાઈઝ, મેં અહીંયા મમ્માએ મમ્માએ દૂધવાળા ઓટ્સ બનાવ્યા હતા. પ્રાચી ખાશે અને મમ્મા ખાશે. મને નથી ભાવતા એટલે હું દૂધવાળા નહીં ખાઉં, મસાલા ઓટ્સ ખાઈશ.
ઓહો.
હા, સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હમણાં હું અને મમ્મા જવાના છે ચશ્મા લેવા, સો પછી મળીએ. ગાઈઝ, અમે આવી ગયા છે અહીંયા ચશ્મા કરાવવા ફાઇનલી. લાઈક કેટલી ભીડ હતી ગામમાં કે લાઈક બધા ઘેટા બકરા છૂટતા હોય ને એવું લાગતું હતું. સો હવે હું ટ્રાય કરીશ મારા પર કઈ સૂટ થાય છે, મને કઈ ગમે છે એમ. સો અત્યારે પહેલી તો મમ્મા, અ, હું આ ટ્રાય કરીશ. Let's go. જોઈએ જોઈએ, લાઈક બીજી ટ્રાય કરશું. Guys, we are going home back અને ગાઈઝ, ચશ્મા હમણાં લેવા જશું, અ, કારણ કે અત્યારે ફ્રેમ કરાવીને લાઈક કીધું છે કે કરી રાખજો, હમણાં લેવા આવશું. અને તો જો ફ્રેમ અલગ જ હોત ને લાઈક કાચથી, કારણ કે અમે છે ને જે કાચ છે ને એ નોર્મલ રાખ્યો જ છે. હવે શું યાર ગાઈઝ, બધું આખું કરાવવામાં પછી બે દિવસ થઈને ફરથી પછી મને લાઈક કેટલા દિવસો થઈ ગયા મેં નથી પહેર્યા ચશ્મા, તો મેં કીધું કે એક કલાકમાં કરી દેજો. સો ચલો, આપણે જલ્દીથી ઘરે જઈને ઘરે જઈને મળીએ. સો ગાઈઝ, હું જેમ કહેતી હતી કે આજે કોઈ ગેસ્ટ આવવાનું છે, ઘરે કોઈ આવવાનું છે, તો છે મામી. મામીને છે ને ગાઈઝ, ગરબા ક્લાસીસમાં જાય છે. સો આજે બોલિવૂડ થીમ હતી.
પાર્ટી હતી.
હા, પાર્ટી કહેવાય.
હા.
અને એમાં જે બેસ્ટ લાઈક બેસ્ટ લુક કરશે એમને અવોર્ડ મળશે. તો મેં વિચાર્યું કેમ નહીં, મામીને એટલો સારો લુક કરવાનો અને એમને અવોર્ડ મળવો જ જોઈએ. અને અહીંયા રીવા જુઓ, ખાલી રીવાને જુઓ.
ભૂત.
હાય, કેવું હસે છે? તે શું કર્યું છે?
મને કે મને રાધા બનાવો.
હા હા, રાધા બનવું છે તારે? આ શું છે કે મને અહીંયા લગાવવાનું? હમ મમ્મીને મમ્મીને તને નહીં, ઓકે.
ના, નહીં, તને નહીં લગાવવાનું. એન્ડ ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે હું તો લખતી હતી તો હું બી લખીશ અથવા રીવા જોડે મસ્તી કરીશ અને અહીંયા પૂર્વ મેકઅપ કરશે. So stay tune guys, makeup જ્યારે રેડી થઈ જાય ત્યારે તમને દેખાડું. ઓ my God guys, તમે આવું બચ્ચું ક્યાંય નહીં જોયું હોય જે ગાંડું છે ઘી માટે. જો ચાટે છે, ઘી ચાટે છે. અને આ બચ્ચું છે ને બહુ બધું મેકઅપનું બી ગાંડું છે. તે શું કર્યું? મેકઅપ મેકઅપ ક્યાં લગાયો તે? હા, પછી મેં શું કીધું તું? હા હા,
આ તો શું શું આ પ્રિયા શું- પ્રાચી શું કરે છે? શું ઉતારે છે? પણ હમણાં શું બોલી દીધું? બોલ બોલ, હમણાં હમણાં બોલી હતી આપણે.
આ બ્લોગ ઉતારે છે એવું બોલી હતી ગાઈઝ. અને guys, everything is ready now. હવે શું રેડી છે એ હું તમને નહીં કહું. અને ગાઈઝ, મેકઅપ દેખાડી ન શક્યા મામીનો, કારણ કે
મેં કારમાં કીધું હમણાં આવી ગઈ. ચશ્મા દેખાડું તમને.
ઓહો, બહુ મસ્ત લાગે, બહુ મસ્ત લાગે. હું કહું ત્યાં સુધી. She is looking like wow girl.
Cute cute girl. So guys, કાલે મારી બેસ્ટ ફ્રેન્ડ આવવાની છે અને લાઈક સ્કૂલમાં
વાયુ વાયુ ને.
Who knows?
આવશે એવું ના બોલ.
મને નહીં લાગતું,
આ
કારણ કે અમે અમારું આખું ગ્રુપ આળસુ છે. રીવા નોય.
Bad manners, baby.
Stay tune guys.
Baby.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે રીવા એનું ડિનર કરી લેશે ને અમે બી કરી લઈશું.
બાબુ નહીં કરે એવું.
અમે બી કંઈક પૂર્વા નહીં કરે અને હું મેગી ખાઈશ, કારણ કે મારે બહુ જ ઈચ્છા છે ખાવાની. બહુ ટાઈમ પછી હું ખાઈશ, એટલે સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ.
સો ગાઈઝ, મામીને મેં રેડી કરી અને મામી એમના ગરબા ક્લાસીસમાં જતા રહ્યા છે, because બહુ ઉતાવળ થઈ ગઈ હતી, કારણ કે લેટ થઈ ગયું હતું. અને એઝ યુઝ્યુઅલ અમારી આખી ફેમિલી <laughs> જેવું છે કે લેટ થઈ જાય. અમને એવું છે કે અમે લેટ જ થઈ જઈએ, ટાઈમથી લાઈક પેલું જ થઈ જાય કે એનાથી આગળ જતું રહે. સો મામી જતા રહ્યા છે ગરબા ક્લાસીસમાં. એન્ડ ગાઈઝ, હું અને મામા અત્યારે નીકળ્યા છે મોર્ટિનની પેલી રિંગ જે હોય, જે જલેબી કહેવાય, જેનાથી લાઈક મચ્છર દૂર થાય, એ લેવા આવ્યા છે, કારણ કે મચ્છર બહુ થઈ ગયા છે. અને હું મારા ચશ્મા બી લેવા જઈ રહી છું. યે યે સો પછી તમને દેખાડીશ મેં કયા ચશ્મા ચૂઝ કર્યા છે. અને હું મારું મેકઅપ રિમૂવ કરીશ, કારણ કે હવે બહુ ટાઈમ થઈ ગયો છે અને વધારે મેકઅપ રાખીએ તો પછી એક્નિસ થાય and that's not good. So મામીને હું કહીશ કે પહેલાં ફોટો સેન્ડ કરજો, because મને ટાઈમ બી ના રહ્યો કે હું ફોટો બી ક્લિક કરું એમનો. સો પછી આપણે જોશું મામી કેવા લાગે છે, તમને બધાને બી બતાવીશ. અને મામાને તો એકદમ મસ્ત લાગ્યા મામી, ગમે જ તને, આ તો નોર્મલ વાત છે. સો ચલો ગાઈસ, ફટાફટ ચશ્મા લઈ લઈએ એન્ડ then પછી મળીએ. સો ગાઈઝ, રીવા ઘરે જતી રહી છે અને ક્યારની જતી રહી છે, અને અમે છે ને એડ્રેસમાં આવી ગયા છે.
ક્યારની.
યો યો ગાઈઝ, મારા નેલ પેઇન્ટ.
પૂર્વા ચશ્મામાં એટલી મસ્ત લાગે છે અને we are just તારીફિંગ her, right પપ્પા?
હા હા તારીફિંગ. સો અત્યારે પ્રાચીને છે ને ભૂખ લાગી ગઈ બેનને, અને પ્રાચીએ કીધું હતું કે મને મેગી ખાવી જ છે.
હમ
સો મેગી અહીંયા બનાવી છે મેં, અને પ્રાચી ખાશે મેગી. હુરે! અને વાગી રહ્યા છે, જો ખાલી કેટલા વધારે વાગી રહ્યા છે પ્રાચી.
અને ગાઈઝ, કાલથી હું ટ્રાય કરીશ એકદમ ફૂલ કે you know I શું કહેવાય, focus in many other things.
હમ focus, yeah, expect
હા, એસ્કેપ્ટ,
expect
expect.
હમ
accept.
હું ખાલી ફોન એક કલાક જ યુઝ કરીશ
યો યો યો, ક્યા બોલતે બંટાઈ.
અને એ એક કલાક દિવસમાં ક્યારે બી હોઈ શકે.
હા હા હા,
You get my point?
પાંચ પાંચ દસ દસ મિનિટ એ હોય છે.
યા, I got
ના, એવું નથી પપ્પા,
કન્ટિન્યુ દસ એક કલાક એમ.
એવું. હા,
બસ ખાલી એક જ કલાક, પતી ગયું. પછી પછી ફોનને tata bye bye good night એવું.
હા.
સમજી ગયા.
હમ Hmm
Get my point?
Yes.
So guys, હું એવું કરવાની છું.
અને અત્યારે ગાઈઝ, એમ જણાવવું હતું, તમે કોઈ બી ક્વેશ્ચન્સ પૂછી શકો છો. અમે એક રીલ પોસ્ટ કરી છે ઇન્સ્ટાગ્રામમાં, પ્રાચી ડેલી રૂટીન, તેમાં અમે
હા, પૂર્વા પ્રાચી નીચે ડિસ્ક્રિપ્શનમાં પપ્પા લિંક આપી દઈશું આપણે.
ના,
નહીં આપીએ.
ઇજ્જત તો બાકી મારી જ છે આ ઘરમાં, which is a good thing.
હા, સો તમે તમે જાતે જ સર્ચ કરીને જોઈ લેજો guys, Poorva Prachi daily routine Instagram પર, અને સર્ચ કર.
મને કોઈ પ્રોબ્લેમ નથી,
અરે, આ શું કરી રહી છે પ્રાચી?
પણ તું બોલવા નહીં દીધી તો એને
એટલે જ ઇજ્જત નથી.
એ શું નહીં બોલવા જતી?
બંને ચૂપ રહો. સો ગાઈઝ, જતા રહેજો ત્યાં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમારો પર્સનલ ક્વેશ્ચન. અને ગાઈઝ, મેગી અહીંયા છે ને, હવે હું ખાઈશ, સો સ્ટે ટ્યુન ગાઈઝ.
ના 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 ના, ટેસ્ટ કર પછી. પહેલા ટેસ્ટ કરીશ ને પછી જ ખબર પડશે, ઓકે?
આમાં તો પહેલાં તો મેં સૂંઘ્યું છે.
સૂંઘવાની વાત નથી, આમાં છે ને મેં એક્સ્ટ્રા મસાલો નહીં નાખ્યો, પણ બીજું બધું નાખ્યું છે. ટેસ્ટ કર.
પૂર્વા કાલ સ્કૂલ જવાનું.
હા, તો શું થઈ ગયું? જવાનું જ છે ને. એવી એક્ટિંગ કરશે ને પ્રાચી આમાં એકદમ નો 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 ઢોન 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 એવું કરશે ને એકદમ. પહેલાં મોઢા બગાડશે, પછી કહેશે, ઓ my goodness, બહુ તીખી બનાવી દીધી, બહુ ખાટી બનાવી દીધી.
સાચે માં પાણી આપો.
હા.
મેં તીખાશ નાખ્યું જ છે, શું તો થાય છે તો?
થાય, તું નોર્મલ માણસ નથી, અમે છીએ.
હે?
Thank you.
Okay, I am super ability વાળી છું હું, એકદમ super natural, okay?
So guys so guys, આ બ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ, કારણ કે પછી અમે ભૂલી જઈએ છીએ અને એ અમારી ભૂલ છે. એટલે
So guys, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે બી આવી મારી જેવી સ્પાઇસી મેગી ખાવ છો ને બી આટલા વાગે. હું નહીં ખાતી હા અત્યારે તો, પ્રાચી જ ખાય છે. અને તમે નવા છે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
તો મળે એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે.